માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. હવે બધે સરસ વરસાદ થઈ ગયો છે, તો આજે આપણે મરચાંના ભરેલા ભજીયા બનાવશું. આજે આપણે આ મોળા મરચાં લીધા છે, મેં 500 જેવા લીધા છે, તમારા ઓલા પ્રમાણે તમે લઈ શકો. એમાં હવે આપણે આ ગાંઠિયાને લેવાના અને તમે જે ગાંઠિયા લેવા હોય એને આવી રીતે દળીને રાખી દેવાના. એ આમાં મસાલો કરશું. હવે એનો મસાલો કરવા માટે મેં આમાં આખા ધાણા લેવાના, પછી બાદિયા છે, લાલ મરચું છે, તીખા ને તજ લવિંગ છે, તજના 2 ટુકડા લેવાના, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી અને અંદર નાખવા માટે થોડી બધા કિસમિસ પલાળીને રાખી છે, થોડી મિશ્રી લીધી છે ને થોડા લીમડાના પાન છે અને એક લીંબુનો રસ છે. હવે આ બધા મસાલાને આપણે ક્રશ કરી નાખશું. એ ક્રશ કરીએ એ પહેલાં હું તમને આપણે ભજીયાનું બેટર બનાવીને રેડી કરી દઈએ એ તમને બતાવું છું. હવે આપણે થોડો ચણાનો લોટ લઈશું આપણા ભજીયા પ્રમાણે, અને ચણાના લોટને ફરજિયાત ચાળીને જ લેવાનો, નકર એમાં તમારે ગઠ્ઠા રહેશે તો મજા નહીં આવે. એમાં અત્યારે કાંઈ જ નથી નાખવાનું, ફક્ત પાણી નાખી અને આપણે બેટર બનાવી અને એને 10 મિનિટ આપણે બેટરને રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે ગાંઠિયામાં ભજીયા માટેનો મસાલો બનાવશું. છો આવું બેટર બનાવવાનું છે, બહુ પતલું નથી બનાવવાનું. બેટર બની ગયું છે, એને હવે આપણે પહેલાં 10 મિનિટ રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધીમાં આપણે જે ખડા મસાલા લીધા છે તે મિક્સચરમાં ક્રશ કરી લઈએ. હવે આપણે બેટરને રેસ્ટ આપ્યો છે. હવે આ ગાંઠિયાના મસાલામાં નાખવા માટે જે ખડા મસાલા લીધા એને આપણે કરકરા દળવાના છે. તો હવે મેં પહેલાં એ તીખા નાખ્યા 10-12, 2 મરચાં છે અને બાદિયાના 3 ફૂલ લીધા છે અને ધાણા ચડિયાતા લેવાના છે આખા, એ મેં 2 ચમચી લીધા છે, એ નાખી દેવાના. 1 ચમચી જીરું લીધું છે તે નાખવાનું, 1 ચમચી વરિયાળી લીધી છે તે નાખવાની અને તજના મેં 2 ટીકડા લીધા છે અવડા, તે નાખી દેવાના અંદર અને 7થી 8 લવિંગ લીધા છે તે નાખવાના. એને નાખીને આપણે ક્રશ કરી નાખીએ પહેલાં. હવે આપણે જે બધા મસાલા નાખ્યા હતા એ મિક્સરમાં એ જોઈ શકો છો તમે. આવી રીતે દળદરા થોડાક રાખવાના, કરકરા, હાવ ઝીણો ભૂકો નથી કરવાનો. એ બધા જ મસાલા મેં દળી નાખ્યા, એટલા થયા એટલા મેં નાખી દીધા. પછી તમારે ગાંઠિયા મરચાં વધારે હોય તો આ મસાલો તમારે એના પ્રમાણમાં વધારે લેવાનો. મેં અત્યારે 500 ગ્રામનું માપ તમને બતાવ્યું છે. પછી તમારે કિલો મરચાં હોય તો તમે એ પ્રમાણે ગાંઠિયા, મેં 250 ગાંઠિયા લીધા છે તો એ પ્રમાણે તમે ગાંઠિયા અને મસાલાને તમે વધઘટ કરી શકો છો. હવે એમાં જ આપણે 1 ચમચી જેટલું મરચું મીઠું નાખશું. ગાંઠિયામાં મીઠું હોય છે એટલે માપે જ નાખવાનું છે, નકર તમારા ખારા થઈ જશે ગાંઠિયા.
હવે એમાં બધું નાખ્યું મસાલો. હવે એમાં 1 ચમચી જેટલી મિશ્રી નાખું છું ગળપણ માટે, અને દ્રાક્ષને પલાળીને નાખી છે, એનો ટેસ્ટ પણ તમને ભજીયામાં સરસ આવશે. 1 ચમચી મેં મીઠા લીમડાના પાનને કટ કર્યા છે, એનો ટેસ્ટ પણ આવશે. હવે આ મસાલામાં તમારે કોથમરી તો ઝાઝી ચડિયાતી જ નાખવાની છે. એને મેં ધોઈ સાફ કરી અને એક મોટા વાટકા જેટલી કોથમરી નાખી છે, એને આપણે હવે ભેળવી લઈશું. હવે બધું મિક્સ સરસ રીતે થઈ જાય એટલે 2 લીંબુનો રસ લીધો છે, એ આપણે હવે આમાં નાખી દઈશું અને બધું સરસ હવે મિક્સ કરી નાખીએ. મરચાં બધો મસાલો જે તમને દેખાડ્યો હતો એ મેં ભરી અને રાખી દીધો. આવી રીતે મરચાંમાંથી મેં બી કાઢી નાખ્યા છે, એટલે તમારે પણ બી કાઢી નાખવાના. બીજો નંબરમાં આ મસાલો વધે તો એને તમે ફ્રીજમાં રાખી શકો છો, તમે આખા રીંગણા ભરી શકો છો અથવા આ મરચાં ભરીને તળવા હોય તોય તમે કરશો, એટલે આ મસાલાનો તમે ઉપયોગ લઈ શકશો. ફ્રીજમાં રાખી દેવાનો. અને આવી રીતે મરચાં ભરાઈ ગયા. હવે બેટર પણ આપણું થઈ ગયું છે. હવે એમાં આપણે થોડું મીઠું નહોતું નાખ્યું, એટલે હવે થોડું મીઠું નાખશું બેટરના ભાગનું અને ચલાવી નાખશું. એ ચલાવ્યા પછી આ મેં ખાવાનો સોડા 1 ચમચી લીધો છે. આમાં મેં આ ખાવાનો સોડા નહીં પણ સોજીના ફૂલ જે આવે ને એ લીધા છે. ખાવાના સોડાથી તમારા ભજીયા લાલ થશે. આ મેં સોજીના ફૂલ 1 ચમચી લીધા છે, એ નાખી દઉં છું. અને એની માથે આપણે 1 ચમચી 1 લીંબુનો રસ નાખશું અને ચલાવી નાખશું. લોટમાં તળી અને તેલ આવી ગયું છે આપણું, એમાં આપણે ઉતારી લઈશું. આમાં મેં ચણાનો લોટ નથી લીધો, જે બેસનનું પેકેટ આવે એ લીધું છે. અને ખાવાના સોડાની જગ્યાએ સોજીના ફૂલ રાખ્યા છે. સોજીના ફૂલથી તમારા ભજીયા તમે એકદમ બહાર જેવા સફેદ જ થશે અને ખાવાના સોડાથી તમારા ભજીયા લાલ થઈ જાય, એટલા માટે મેં સોજીના ફૂલ જ વાપરું છું. હવે આપણે ધીમા તાપે એને તળવાના છે. ગેસ ફૂલ રાખવાનો નથી, નકર તમારા અંદર કાચા રહેશે અને બહાર બળી જશે. ધીમા ધીમા તાપે આપણે હવે ભજીયાને તળી લઈએ. તમે જોઈ શકો છો આપણા સરસ ભજીયા તળાઈને ધીમા તાપે તળ્યા છે, થઈ ગયા છે. એને હવે આપણે ડીશમાં કાઢી લઈએ અને હું હવે પછી તમને સર્વ કરું, કેવા છે એ બતાવું છું, કાપીને બતાવીશ. આવી રીતે બધા જ આપણે લઈ લેવાના છે ભજીયા. જય માતાજી, હું ઉર્મિલાબા. હવે તમે જોઈ શકો છો આપણા સરસ ભજીયા બધા રેડી થઈ ગયા છે ભરેલા, અને મેં કટિંગ કરીને પણ બતાવું છું. જુઓ અંદર મસાલો પણ આપણો સરસ ચડી ગયો છે. એની સાથે મેં આંબલી અને ખજૂરના મીઠું નાખી, ગોળ નાખીને ચટણી બનાવી છે. હવે તમે બધા બનાવજો ઘરે, કેવા થયા એ કોમેન્ટ કહેજો. અને હવે નવા વિડીયો સાથે આપણે મળશું. ઉર્મિલાબાના બધાને જય માતાજી.